જય પ્રકૃતિ માતા. જો આપ કલ્પવૃક્ષ સમાન આ નાળિયેરીનો વૃક્ષ, એની ઉપર આવેલ જો એનો ફાલ. આમાં ફક્ત ગૌ માતાનું દૂધ, દેશી ગોળ અને ગૌમૂત્ર અને પવિત્ર માટીનો જ ઉપયોગ કરવામાં આવેલો છે. જો એની તંદુરસ્તી, એનો ફાલ કેટલો બધો વિશાળ છે. તેમના ઉપર જો નાગરવેલના વેલાની તંદુરસ્તી જોજો. આ નાગરવેલના પાન નાળિયેરીના સંગાથે કેટલા તંદુરસ્ત બન્યા છે. તેમની નીચે પાંચ મોટા વૃક્ષો રાખવામાં આવેલા છે, મહાન જેને કહેવામાં આવ્યા પંચદેવ. એમાં પ્રથમ સાક્ષાત વિષ્ણુ સ્વરૂપ. ગીતાજીમાં કૃષ્ણ પરમાત્માએ કીધેલું છે કે વૃક્ષોમાં હું પીપળા સ્વરૂપે છું. તો આ પીપળાનું સ્વરૂપ જો સાક્ષાત નવ ગ્રહોના નિવારણ પીપળાનું સાનિધ્ય કરે. પણ કળિયુગની અંદર કમભાગ્ય કે માણસો એમ કહે કે આંગણે પીપળો ન વવાય, ભૂત આવે. ભૂત તો તારામાં જ છે, પંચભૂતનો તો તું બન્યો. બાવળ વાવે કાંટા લાગે, પણ માણસો આજ પીપળાને નથી વાવતા, એનું સાનિધ્ય નથી કેળવતા. કળિયુગ છે ને ધર્મથી વિમુખ કરે તો જ એનો વિનાશ થાય. એટલે આ સાક્ષાત વિષ્ણુ સ્વરૂપ પીપળાદેવ છે. એમના પછી નારાયણ સ્વરૂપ આ વડ છે, આપ જોઈ રહ્યા છો. આ નારાયણ સ્વરૂપ વડદેવ છે સાક્ષાત. સાક્ષાત જીવન સ્વરૂપ પ્રકૃતિમાં જ ઈશ્વર રહેલો છે એવું બિલીપત્રનું વૃક્ષ એ સાક્ષાત શિવનું રૂપ ધરાવે છે. એમના પછી આ કદમનું વૃક્ષ કૃષ્ણને અતિ પ્રિય, રૂક્ષ્મણીને અતિ પ્રિય. કદમ કેરી ડાળે બોલે શ્રી કૃષ્ણ શરણમ મમ, કદમનું વૃક્ષ છે. એમના પછી સાક્ષાત વૃંદા સ્વરૂપ એવી તુલસીજી બિરાજમાન છે. આ પાંચે પાંચ વૃક્ષો કલ્પવૃક્ષમાં નાળિયેરીની આજુબાજુમાં સ્થાપિત છે. હવે આ કલ્પવૃક્ષમાં નાળિયેરી અને એમાં પાછું નાગરવેલનું પાન અને એ નાળિયેરની લુંગ. આજે ધનતેરસનો શુભ યોગ છે, રવિવાર લક્ષ્મીજીનો વાર છે. આની તમે એક આજે એક અદ્ભુત ઘટના જોજો. આ ઉપર જે નાળિયેરની લુંગ છે ને, એમાંથી કુદરતી રીતે આજે જલની ધાર થાય છે. જો ટીપક ટીપક આ નાળિયેરીમાંથી જલ પડે અને એ જલ સીધું આ પંચવૃક્ષની માથે પડે. પંચવૃક્ષને જાણે કેમ આજે કલ્પવૃક્ષમાં નાળિયેરી ધનતેરસનો અભિષેક કરતી હોય એવું આ દ્રશ્ય જોવા મળે.
આ નાળિયેરીમાંથી આપ જોઈ રહ્યા છો, હજર જલનું ટીપું પડે. એક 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 બૂંદ સવારથી કુદરતી રીતે આરંભ થઈ ગયું છે. કુદરતની માયા અપરંપાર છે અને કોણ જાણી શકે? માયા અપરંપાર છે. આમાંથી એક એક બૂંદ આજ નીચેના પંચવૃક્ષની માથે પડી રહ્યું છે. જય ગૌ માતા, જય પ્રકૃતિ માતા, જય ધરતી માતા અને જય ભારત માતા. આવી આ વનસ્પતિમાં સાક્ષાત ઈશ્વર બિરાજમાન છે. માટે જો સુરક્ષિત આરોગ્યમય રહેવું હોય તો પ્રકૃતિ તરફ પાછા વળો, એ જ મહત્ત્વનો સંદેશ છે. પ્રકૃતિ જ, ગૌ માતા અને ધરતી માતા જ બચાવી શકશે. એનું શરણ લઈએ એ જ ઉત્તમ છે. જય પ્રકૃતિ માતા, જય ગૌ માતા, વંદે ગૌ માતરમ, જય ભારત માતા.